ખંભાતના મેળામાં ધાર્મિક પુસ્તકના કાગળના ટુકડા ઉડાવવા બાબતે થયેલી બબાલમાં પોલીસકર્મીને માર મારનાર અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ક્ષત્રિય એકતા સમિતિની માંગ. ખંભાત શહેરમાં ચાલતા મેળા દરમિયાન રાત્રિના સમયે કેટલાક બાળકોએ ચડોળમાં બેસી ધાર્મિક પુસ્તકના કાગળના ટુકડા ઉડાડતા વાતાવરણ તંગ બન્યું હતું. આ દરમિયાન ફરજ પરના પોલીસ કર્મચારીને માર મારી કપડાં ફાડી નાખનાર અસામાજિક તત્વો વિરુદ્ધ યોગ્ય પગલાં ભરી સત્વરે કાર્યવાહી કરવાની માંગ સાથે આણંદ જિલ્લા ક્ષત્રિય એકતા સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આણંદ જિલ્લા ક્ષત્રિય એકતા સમિતિ દ્વારા આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તારીખ 17/11/2024ના રોજ ખંભાત ખાતે ચાલતા મેળા દરમિયાન સગીર બાળકો દ્વારા અજાણતા ચકડોળમાંથી ઉડાવવામાં આવેલ ધાર્મિક પુસ્તકના કાગળના ટુકડા બાબતે ગણતરીના સમયમાં જ બાળકોને પકડી કાયદેસર કાર્યવાહી કરેલ હોવા છતાં ખૂબ જ મોટી સંખ્યામાં ખંભાત સિટી પોલીસ સ્ટેશનની બહાર અચાનક ગેરકાયદેસર રીતે અસામાજિક તત્વોના ટોળે ટોળા ઉમટી આવ્યા હતા અને સગીર બાળકને અમારા હવાલે કરી દો તેમ કરી મારી નાખવાની બાબતે ચીસો પાડવા લાગ્યા હતા. જેથી ત્યાં હાજર પોલીસ કર્મચારીએ તે સગીર બાળકને આ અસામાજિક તત્વોનો ભોગ ન બને તે માટે બચાવ્યા હતા અને ત્યાં ગેરકાયદેસર રીતે એકઠા થઈ તોફાન મચાવતા અસામાજિક તત્વોના ટોળાનો વિડીયો ઉતારતા હતા. દરમિયાન ત્યાં હાજર એક અસામાજિક તત્વોએ પોલીસ કર્મચારીને ધક્કો મારીને સામેની સાઈડ આવેલ ડી સ્ટાફની ઓફિસમાં ધકેલી ગયેલ અને ગંદી તેમજ બીભત્સ ગાળો બોલી માર મારી કપડાં ફાડી નાખ્યા હતા. આ શરમજનક ઘટનાને પગલે ખંભાત સિટી પોલીસ સ્ટેશન ખાતે પહોંચેલ ઉચ્ચ પોલીસ અધિકારીઓના સરકારી વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. માટે આવા અસામાજિક તત્વો વિરુદ્ધ યોગ્ય પગલાં ભરી સત્વરે કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
Nikhil Nikhil Nikhil.
જણાવવાનું કે તારીખ 17/11/2024ના રોજ ખંભાત મુકામે મેળાની
જી, આપનું નામ અને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું, શું છે?
મારું નામ અમિતસિંહ સોલંકી છે. ક્ષત્રિય એકતા સમિતિ વતી આજરોજ અમે આવેદનપત્ર અપાયા છે. આવેદનપત્રનો વિષય એવો છે કે તાજેતરની અંદર ખંભાતની અંદર લોકમેળાની અંદર 17 તારીખના રોજ બનેલી ઘટનાના અનુસંધાનની અંદર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. જે લોકોએ ધાર્મિક પુસ્તકો ફાડ્યા હતા, સગીર વયના લોકો, એની ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ. ત્યારબાદ મુસ્લિમ સમાજનું અસામાજિક તત્વોનું મોટું ટોળું પોલીસ સ્ટેશનને ઘેરી લે છે અને ઘેર્યા બાદ તમામ સીમાઓ પાર કરી દે છે અને ત્યાં પર ફરજ પરના અધિકારી કોન્સ્ટેબલ છે એને ઢોર માર મારવાનો પ્રયત્ન કરવામાં આવે છે, એના કપડાં ખેંચી લેવામાં આવે છે. આ સમગ્ર ઘટના ત્યાંના સીસીટીવી કેમેરાની અંદર પણ છે અને ત્યાં ટોક ઓફ the ટાઉનનો વિષય બનેલો છે. તેમ છતાં પોલીસ પોતાના કોન્સ્ટેબલને માર પડે છે તેની રક્ષા કરવાને બદલે, આરોપીઓને સજા કરવાની બદલે, કાયદેસરનો ગુનો નોંધવાને બદલે એને છવારવાના પ્રયત્ન કરે છે. આ ઘટનાનું ક્યાંય પણ કોઈ જાતનું કરવામાં નથી. સમગ્ર મામલો રફે દફે કરવાના પ્રયત્નો કરવામાં છે. તેના અનુસંધાનની અંદર આજ રોજ અમે તમામ લોકો ભેગા થઈને સરકાર સમક્ષ અને કલેક્ટરના માધ્યમથી એવી માગણી કરવામાં આવે છે કે આ ઘટનાના અનુસંધાને ઘેરા પ્રત્યાઘાતો આજુબાજુ પડવાના છે, તો તાત્કાલિક ધોરણે કાયદો સચવાય અને પોલીસ ઉપર પ્રજાનો વિશ્વાસ બનીને એના હાથે પોલીસ જાતે ફરિયાદી બનીને આ આરોપીઓને પકડે અને એનું રિકન્સ્ટ્રક્શન કરીને પબ્લિક સમક્ષ લાવવામાં આવે. બસ એ જ માંગ સાથે, અને જો આ માંગ નહીં થાય તો આવનારા આવનારા સમયની અંદર અમે સમગ્ર હિન્દુ સમાજ સાથે ખંભાત બંધનું એલાન આપીશું.